શું તમે વિચાર્યું છે કે મોબાઈલ વગર આપણે એટલા બધા રેસ્ટલેસ કેમ થઈ જઈએ છીએ? ધન્યવાદ. હું ચિંતન ત્રિવેદી આજે આપને એક નાનકડી એવી સ્ટોરી કહેવા માંગુ છું અને એના થકી તમને ભગવદ્ ગીતાનું થોડુંક મહત્વ સમજાવવા માંગુ છું. એક સ્ટુડન્ટ હતો, એ ખૂબ જ હોશિયાર હતો, કોલેજમાં સારા ટકા લાવતો હતો અને ટોપર ને રેન્કર હતો. પણ ધીમે ધીમે એને મોબાઈલની આદત લાગી ગઈ. તો આખી રાત સ્ક્રોલ કરે, રીલ્સ જોવે, ચેટિંગ કરે અને નવી નવી એપ્લિકેશન અને ગેમ રમ્યા કરે. ધીમે ધીમે સવારે લેટ ઉઠવાનું થયું અને જો કોલેજે જાય તો ત્યાં ઊંઘ આવે, એટલે એની ઇફેક્ટ સીધી જ આવી ટકાવારી ઉપર. અને પછી એવું થયું કે ઘરેથી બોલે ને કે ભાઈ, તું મોબાઈલ ઓછો જો, તો એના ઉપર એ ગુસ્સો કરે અને સ્ટ્રેસમાં આવે છે મોબાઈલ ના મળે તો. પછી એક દિવસ એને ધીમે ધીમે કંઈક રીલ્સ જ જોતો હતો અને એમાં ભગવદ્ ગીતાનો કંઈક વીડિયો આવતો હશે ને એમાં એને સાંભળ્યું કે ભગવદ્ ગીતા ક્યારેક વાંચવી જોઈએ. અને એને એક દિવસ ભગવદ્ ગીતા લીધી હાથમાં અને પહેલું પેજ જે ઓપન કર્યું એને એ સીધું જ ઓપન થયું અધ્યાય બીજો અને શ્લોક બાસઠમો. અહીંયા લખ્યો છે, જુઓ: ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ પૂજાયતે સંગા સજાયતે કામ કામત ક્રોધો વિજાયતે. એનો અર્થ એવો થાય છે કે તમે જે વસ્તુનું સતત ચિંતન કરો છો ને એ વસ્તુ પ્રત્યેની તમારી આસક્તિ વધી જાય છે. આસક્તિ વધે એમાંથી ઈચ્છાનું ઉત્પન્ન થાય છે અને ઈચ્છા જ્યારે તમારી પૂરી નથી થતી ત્યારે તમને ગુસ્સો આવે છે અને ગુસ્સો આવે છે એટલે ક્રોધ, અને ક્રોધ છે આપણા નાશનું કારણ છે. તો આ એને ધીમે ધીમે સમજાણું અને ધીમે ધીમે મોર્નિંગમાં મોબાઈલ નહીં પણ એને પ્રાર્થના અને ભગવદ્ ગીતાથી શરૂઆત કરવાની કરી જીવનની. સવારે મોબાઈલ જોવાને બદલે પ્રાર્થના કરવા લાગ્યો, ભગવદ્ ગીતાને એક શ્લોક વાંચવા લાગ્યો, ધ્યાન, મેડિટેશન. ધીમે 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 એ પાછો કોલેજમાં ટોપર બની ગયો. કહેવાનો મતલબ એ છે કે મોબાઈલ, આપણે મોબાઈલના માલિક છીએ, મોબાઈલ આપણો માલિક નથી. તો જો આપણે ભગવદ્ ગીતા વાંચતા હોય તો આવી નાની નાની વસ્તુ જે આપણા જીવનમાં અત્યારે બને છે ને એનું સોલ્યુશન પણ હોય છે. આજના સમયનું સોલ્યુશન પણ ભગવદ્ ગીતામાં છે. આપણે અત્યારે સ્ટોરીથી જોયું. એટલે આજના યુવાન છે એનો મેન શત્રુ સ્માર્ટફોન નથી, પણ સ્માર્ટફોન પ્રત્યેની આસક્તિ છે. લગાવ જ એટલો હોય છે સ્માર્ટફોન પ્રત્યે કે જો સ્માર્ટફોન ન મળે તો એમાં એને ક્રોધ આવવા લાગે છે. મતલબ સ્માર્ટફોનમાં પ્રોબ્લેમ નથી, સ્માર્ટફોનથી તો ઘણું સારું પણ થઈ શકે છે, પણ આસક્તિ છે ને એ આપણી દુર્ગતિનું કારણ છે. એટલે ગીતા આપણને શીખવાડે છે કે અટેચમેન્ટ છે is equal to suffering અને detachment is equal to freedom. તો આજથી જ તે સ્માર્ટફોન પ્રત્યે કે કોઈ પણ વસ્તુ પ્રત્યે પ્રત્યેની આસક્તિ છોડો અને કોન્સન્ટ્રેશન લાવો અને સાચી ફ્રીડમ મેળવો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.